કેમ છો મિત્રો? તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો ચલો કરીએ નવા દિવસની નવી શરૂઆત. અને અત્યારે માહિર ઉઠી ગયો છે અને ચા દૂધ પી લીધું છે અને અત્યારે વાગ્યા છે 5:30. હા, 5:30 થયા છે. અને આજે હું લેવરાવા જાઉં છું મહેંદી. અમારે મામેરું છે અમારા નણંદ સોનીબેનનું, 2 દિવસ પછી છે, એટલે આજે લેવરાઈ જ લઈ, એટલે કાલ સુધીમાં કલર આવી જાય. હું, પ્રતિક અને માહિર જાય છીએ. અને વિચાર એવો છે કે પહેલાં ઢોકળા ખાઈએ, એટલે માહિરને નાસ્તો થઈ જાય અત્યારે, અને 2 કલાક સુધી એને કંઈ ખાવા બી ન જોઈએ. એટલે માહિર તૈયાર છે અને બા એને ખવડાવે છે ગાંઠિયા. <laughs> આપણે પ્રેમથી હાથેથી ખવડાવી તો એને હાથેથી નથી ખાવું, એને એની જાતે હાથમાંથી લઈને એના હાથેથી ખાવું છે. અને માહી રેડી છે અને હું બી રેડી છું, પણ પ્રતિક હજી આવ્યા છે એટલે એ કરે છે આરામ. એટલે 5 મિનિટમાં નીકળી છીએ. અને મારી મહેંદી કેવી લઉં છું અને માહિર તોફાન કરે છે કે નહીં એ હવે આગળ જોઈએ. તો ચલો આગળ મળીએ, સ્ટે ટ્યુન. તો પ્રતિક અત્યારે ઢોકળા લઈને આવી ગયા છે અને એઝ યુઝ્યુઅલ એના ફોન ચાલુ કરી દીધો છે એણે કામકાજમાં.
સવારનો લીધો જ નહીં ફોન હાથમાં,
ફોન લઈને જ ગયા હતા તમે.
પણ શૂટમાં હોય ને બધા.
સાચી વાત છે. માહિર અત્યારે ઢોકળા ખાવા માટે ઉતાવળ થાય છે. ક્યાં છે મમ? ક્યાં છે મમ? મમ કહેતા
મારો દીકરો વેઇટ ન કરી શકે.
હે હે હું ના ના માહી કહેતા ઢોકળા, ઢોકળા કહેતા. હા, ઈ જો પેલા એમ કે ઢોકળા કાયો. માહિરનો ફેવરેટ નાસ્તો છે આમ, ફેવરેટ ઢોકળા.
ફેવરેટ કે દે નહીં ખાય.
એ એને આનો ખબર નહીં, આપણે કે દસ્તુર હોય છોકરાઓને કે આપણે એમ કહીએ ને આ બહુ બોલે કે આ બહુ ખાય કે બહુ કરે, જ્યારે આપણે વિડીયો ચાલુ કરીએ ને ત્યારે એ વસ્તુ કરે જ નહીં.
અત્યાર સુધી કેમ ખાતો તો હે ને?
જો ખાય, ખાતું ખાધું, જો ઇજ્જત રહી ગઈ.
અહીંયાથી લીધા છે ગંગોત્રી સર્કલ પાસે, બહુ મસ્ત મળે ભાઈના એટલે. અને મેં તો હમણાં લંચ હમણાં 4 વાગે કર્યું, એટલે આપણને ઈચ્છા નથી જમવાની, એટલે
આ હા બેઝમેન્ટમાં આવીને આ આ આ ટ્રક કેતા બેઝમેન્ટમાં આવીને એટલે એને એવી રીતે બૂમો પાડવી બહુ ગમે. માહિર આમ કહી દે તો, માહિર આ આ આ. માહિર અહીંયા રમે છે અને કઈ ફાઇનલ કરી છે? હા હા દીકરા, હા વાવ, મેં ફાઇનલ કરી છે. ક્યાં ગયા? કઈ હતી વૃદ્ધિ?
તને ખબર મને
I think આ હતી. આ ફાઇનલ કરી છે આગળ માટે. આમ તો આ બે સેમ જ છે આમ તો. અને પાછળ માટે આ ફાઇનલ કરી છે. આ પાછળ અહીંયા લેશું, બે હાથમાં લેવાના છીએ અને આ આગળ લેવાના છીએ.
આ જ હતી કે બીજી હતી?
આ હતી, આ નહીં નહીં, આ જ હતી, આ હતી. અહીંયા આ ટેડવામાં આવું હતું ને, પણ સેમ જ છે એટલે ને. મહેંદી તો લેવરાવું છું. હવે કલર કેવો આવે એ તમારા ઉપર ડિપેન્ડ છે હો. સારો આવશે ને કલર?
તારો હાથ, તારી મહેંદી, મારો જોઈએ.
એવું ના હોય, બધા કે.
માહિર જો બીજાને નો. માહિર, મમ્મા ક્યાં છે? મમ્મા, મમ્મા ક્યાં છે?
હાથની મહેંદી પલાળી નથી, પણ મેં ખેરી નાખી છે અને અત્યારે શાક અને ખીચડી ખાઉં છું અને માહિર રમે છે અને દીક્ષા ફી આવ્યા છે મળવા, આધ્યા અને બધાય, ને મહર્ષિ કાકુ હંતાઈને રમાડે છે એને. હા, તો અત્યારે રમાડવા આવી ગયા છે પ્રહર અને જય. જયભાઈ, માહીને રમાડશો? હિના કાકી આવ્યા? અમિતાબેન, બધા આવ્યા? અને આ અમારે છે પ્રસંગવાળું ઘર, પ્રસંગવાળું નહીં, પ્રસંગનું, હા, પ્રસંગવાળું જ ઘર. અને બધા છોકરાઓ રમે છે અહીંયા. ને આ હરનિશા, તને ચાલતા આવડી ગયો? હે?
અહીંયા પ્રસંગવાળા ઘરમાં આવ્યા છીએ ગીત ગાવા માટે, પણ આને ક્યાંય હક છે નહીં. અને આ બધા અહીંયા બેઠા છે, ગીત તો આવડતા નથી મારી જેમ. હા.
આજે રિધિબેનના ગીત ગાવા મેં ગયા.
નિધિ બધાને પાણી આપે છે. હા, લાય થોડુંક, લાય પાણી દે થોડુંક. બસ બસ બસ, નહીં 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 નહીં. પાણી દેવાથી 5 પુઈન મળે, ખબર તને? અને આ કોનો વિડીયો લે? દીક્ષાબેનની મહેંદી મસ્ત મુકાઈ ગઈ છે, મસ્ત લીધી છે. અને આ ભાઈ આ ગોયો ગયો. એ બાજુમાં છોકરાઓ. અને બધી બાઈઓ વિડીયો લે છે. અરે વિડીયો હું, બધી બાઈઓ ગીત ગાય છે. બધી વસ્તુ હાથે ખાવી છે આને. હા, ખાઈ જા, બસ ફિનિશ ફિનિશ.